સુરતના ગોડાદરા વિસ્તારમાં ટ્રાફિક પોલીસની માનવતાનો કિસ્સો આવ્યો સામે. પોલીસ કર્મચારીઓએ વાહન ચાલકને C P R આપી. બેભાન થયેલા બાઇક ચાલક માટે સુરત પોલીસના ટ્રાફિક શાખામાં નોકરી કરતા કોન્સ્ટેબલ દેવદૂત સાબિત થયા. સુરતના ગોડાદરા વિસ્તારમાં અચાનક બેભાન થયેલા બાઇક ચાલકને જોઈને ટ્રાફિક વિભાગના કોન્સ્ટેબલ પરેશ કરશનભાઈએ સમયસર માઉથ ટુ માઉથ C P R આપી જીવ બચાવ્યો હતો. ગોડાદરા વિસ્તારમાં બેભાન બાઇક ચાલકને બચાવવા માટે ટ્રાફિક શાખાના પોલીસ કર્મીઓએ જે રીતે ઝડપભેર પગલાં લીધા તેની પ્રશંસા આજે આખા સુરત શહેરમાં થઈ રહી છે. જો સમયસર ટ્રાફિક શાખાના કોન્સ્ટેબલ પરેશભાઈએ માઉથ ટુ માઉથ C P R ન આપી હોત તો બાઇક ચાલકના જીવને ખતરો ઊભો થાત. જ્યારે constable Paresh Karsanbhai માઉથ ટુ માઉથ C P R આપી રહ્યા હતા ત્યારે બીજા પોલીસકર્મી સતત બેભાન ચાલકના હાથ ઘસતા હતા. રસ્તાના વચ્ચે સુરત પોલીસના જવાનો બેભાન થયેલા બાઇક ચાલકને જીવ બચાવવા પ્રયત્નશીલ હતા અને સાથે જ ટીઆરપીના જવાનોએ પણ મળીને તરત જ યોગ્ય પગલાં લીધા અને બેભાન યુવકને સલામત રીતે હોસ્પિટલ ખસેડ્યો હતો.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.